જી સાહેબ, આપણે જે રીતના ટેક્સની વસૂલાત કરવામાં આવી હતી અને ટેક્સની અંદર તમે સ્કીમ બી આપી હતી પબ્લિકને, શું છે સમગ્ર મામલો અને કેટલી રિકવરી થઈ?
નડિયાદ મહાનગરપાલિકા બન્યા પછી જ્યારે પહેલું બજેટ અમે રજૂ કર્યું ત્યારે નડિયાદ મહાનગરપાલિકા દ્વારા બે સ્કીમ રજૂ કરવામાં આવી, જેમાં અગાઉનો ટેક્સ જેનો બાકી છે એના માટે 1/3થી 30/4 સુધી, એટલે કે 2 મહિનાની અમે વિન્ડો રાખી છે, જેમાં એક સાથે બધો ટેક્સ જો કોઈ આપવા તૈયાર હોય તો એને મિલકત વેરામાં 10% રિબેટ આપીએ છીએ. તદુપરાંત બીજી સ્કીમ એવી છે કે જે એડવાન્સ ટેક્સ ભરવા માગતા હોય 2025-26નો, એવા ટેક્સ પેયર માટે 1/4થી 30/6 સુધી 3 મહિના માટે અમે એડવાન્સ ટેક્સ કોઈ ભરશે અને એનો જૂનો વેરો બાકી નહીં હોય તો એવા ટેક્સ પેયર માટે પણ 10% રિબેટ, એડવાન્સ રિબેટની સ્કીમ અમે મૂકેલી છે. આ યોજનાનો બહુ બહોળો પ્રતિસાદ, અમને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. આના માટે અમે એક ઝુંબેશ રૂપે પણ અમારા જેટલા પણ ટેક્સના કર્મચારીઓ હતા, જે નવા 10 ગામ ભળેલા છે, ત્યાં એમને મૂકીને તમામ ગામમાં પણ જાણકારી આપવામાં આવેલી, નડિયાદ મહાનગરપાલિકા વિસ્તારમાં પણ ફરી ફરીને બધે જાણકારી આપવામાં આવેલી અને આ ઝુંબેશના ભાગરૂપે માર્ચ મહિનામાં અમે 3 કરોડ 6 લાખ જેટલી વસૂલાત કરી શક્યા છીએ, જે અત્યાર સુધીના નગરપાલિકા સમયના ઇતિહાસનો રેકોર્ડ એક છે. સારી એવી ટેક્સ વસૂલાત આવી છે, એના માટે હું નડિયાદ મહાનગરપાલિકાના સમગ્ર ટેક્સ પેયર્સનો પણ આભાર માનું છું. તેમજ આગામી સમયમાં અમારી આ ઝુંબેશ ચાલુ રહેશે અને જો 30/4 પછી કોઈ પણ બાકીદાર પોતાનો ટેક્સ નહીં ભર્યો હોય તો અમે એમાં 18% વ્યાજ સાથે સખ્તાઈથી વસૂલાતની કાર્યવાહી પણ કરીશું.